વિચાર દર્શન સાથે જોડાયેલા મારા તમામ મિત્રોને સૌને જય શ્રી કૃષ્ણ. આવો આજે હોલિકા ઉત્સવ દર્શનનો વિચાર કરીએ. હોળીનો ઉત્સવ રંગનો ઉત્સવ, ઉમંગનો ઉત્સવ, ઉન્માદ અને ઉત્સાહનો ઉત્સવ. આજના દિવસે હોળિકાનું પૂજન કરવામાં આવે છે ત્યારે સામાન્ય એક એવો વિચાર આવે આપણને કે જે હોળિકાએ પ્રહલાદને મારવા માટેનો પ્રયત્ન કર્યો એનું પૂજન શા માટે? આ ઉત્સવની સાથે જોડાયેલી પૌરાણિક કથા તો આપણને સૌને ખબર છે જ કે હિરણ્યકશ્યપ જેવો રાક્ષસ, જેને આસુસુ રમંતે હિતિ અસુરાહા આપણે કહીએ છીએ, જે પોતાનામાં જ મગ્ન હોય, પોતે જ મહાન છે, હું જ સાચો, મારું જ સાચું, એવી વૃત્તિ જેનામાં ઘર કરી ગઈ છે, પોતાના મદનો જેને અહંકાર છે, હું જ બધાને સુખી કરું છું, મારા રાજ્યના લોકોને, મારી નીચે આવતા લોકોને હું જ સંભાળું છું, આથી હું જ મહાન છું, હું જ ભગવાન છું, એ લોકોએ મારી જ પૂજા કરવી જોઈએ, મારા જ વિચારોને માનવા જોઈએ, મને જ આદર્શ માનવો જોઈએ. આવી એક વિચારધારાને આધીન, આવા વિચારોના એક સત્તા સ્થાને રહેલો અસુર કે જેને સર્વત્ર સોનું જ દેખાય છે, હિરણ્ય જ દેખાય છે, એટલે કે જે ભોગવાદનો મહિમા મંડિત કરે છે, એને નારાયણને માનવાવાળા લોકો, ભગવાનને માનવાવાળા લોકો ક્યાંથી પસંદ હોય? એનો જ દીકરો જ્યારે એની સત્તાની સામે ઈશ સત્તાને માન્ય કરે છે, પ્રભુના વિચારોને મહાન ગણાવે છે, એનો ફેલાવો કરે છે, ત્યારે એને અસંતોષ થાય, એના પર દ્વેષ નિર્માણ થાય, એટલે સુધી કે એ એને મારવાને માટે પણ તત્પર થઈ જાય છે. આવા અસુરને ત્યાં પ્રહલાદ જેવા દૈવી વિચારધારા ધરાવતા બાળકનો જે જન્મ થયો છે એ એ આપણી ભારતીય સંસ્કૃતિમાં ગર્ભાધાન સંસ્કારનું જે મહત્વ છે એ અહીંયા બતાવે છે. એની માતા જ્યારે પ્રહલાદ એના ગર્ભમાં હતો ત્યારે એક ઋષિના આશ્રમમાં હોય છે અને ત્યાં રહેવાને પરિણામે એની વાતો, એના વિચારો સાંભળવાને, એનું સાનિધ્ય સતત મેળવવાને કારણે એના પુત્રમાં પણ દૈવી વિચારનો આવિર્ભાવ થયો છે, જે ઈશ સત્તાને માન્ય કરે છે. અહીંયા અસદવૃત્તિ ઉપર સદવૃત્તિનો વિજય અને સત્તા સામે ઈશ શ્રદ્ધાના વિજયની આ કથા છે. હોળિકાને બ્રહ્માજીનું વરદાન હતું કે તે સદવૃત્તિનો સાથ આપશે, સદવિચારવાળા લોકોનો સાથ આપશે તો અગ્નિ એને બાળી શકશે નહીં. પરંતુ પોતાના ભાઈના આગ્રહને વશ થઈને હોળિકા પ્રહલાદ જેવા પ્રભુનિષ્ઠ ભક્ત અને સદવિચાર, સદવૃત્તિ, સદકાર્યને પ્રોત્સાહન આપવાવાળા, નારાયણના વિચારોને ઘરે ઘરે લઈ જવાવાળા એવા એ બાળકને મારવાને માટે તૈયાર થઈ છે. એને ખોળામાં લઈને અગ્નિમાં બેસવાને માટે તૈયાર થઈ છે. ત્યારે એ સમયે આખા રાજ્યમાં ઘરે ઘરે લોકોએ અગ્નિ પ્રગટાવીને અગ્નિદેવનું પૂજન કર્યું છે અને અગ્નિદેવને પ્રાર્થના કરી છે કે હે અગ્નિનારાયણ, હે અગ્નિદેવ, તમે અમારા પ્રહલાદને બચાવી લેજો, એને બાળતા નહીં. એક એક ઘરમાંથી, નગરમાંથી એક એક ઘરમાંથી અગ્નિદેવની પૂજા થઈ, અગ્નિદેવની પ્રાર્થના થઈ પ્રહલાદને બચાવવાને માટે. ત્યારે લોકો વિચારોથી એક થયા છે. ઘરે ઘરે અગ્નિનું પૂજન કરીને પ્રહલાદને બચાવવાને માટે સતત એ લોકો ભગવાનની પ્રાર્થના કરી રહ્યા છે. એવા સમયે જ્યારે હોળિકા પ્રહલાદને ખોળામાં લઈને અગ્નિમાં બેસે છે ત્યારે એનું વરદાન પણ નિષ્ફળ જાય છે. જુઓ, ભગવદ કાર્ય કરવાવાળાને પરીક્ષા તો આપવી જ પડે છે, અગ્નિ પરીક્ષામાંથી પસાર થવું પડે છે.
ત્યારે અગ્નિ પણ તેને બાળી શકતો નથી. સદવૃત્તિનો સાથ આપવાવાળાને આ ત્રિવિધ તાપમાંથી મુક્તિ મળે છે. હોલિકાને બ્રહ્માજીનું વરદાન હોવા છતાં તે અગ્નિમાં બળીને ખાખ થઈ જાય છે. લોકો આનંદ ઉત્સાહથી નાચી ઉઠે છે, ઉલ્લાસ થાય છે, ઉમંગ થાય છે. ઘર ઘરમાં લોકો અગ્નિનું પૂજન કરીને આનંદથી ઉત્સાહથી નાચતા નાચતા શેરીઓમાં આવી ગયા છે. સમય જતા આ અગ્નિ પૂજા એ ઘરમાંથી જાહેરમાં સ્થાન લીધું છે. એમ હોળિકાના દિવસે એ અગ્નિનું પૂજન કરવામાં આવે છે. સાથે સાથે કૃતજ્ઞતાપૂર્વક એ હોળિકાને પણ લોકો નમન કરે છે કે એ એના કારણે પ્રહલાદની મહત્તા સ્થાપિત થઈ છે, અસદવૃત્તિનો પરાજય થયો છે. એ પોતે પોતે પણ પ્રહલાદને બચાવવાને માટે એનું આત્મ બલિદાન થયું છે. આમ અગ્નિ પૂજાની સાથે સાથે હોળિકાને લોકો નમસ્કાર કરે છે. જુઓ, અસદવૃત્તિ હશે તો એને નારાયણ પણ સાથ આપતા નથી. હોળી આજના જ દિવસે આ વસંતનો પણ ઉત્સવ છે, વસંતોત્સવ છે. વસંતનો સહારો લઈને કામે જ્ઞાન ઉપર કામે જ્ઞાન ઉપર હુમલો કર્યો છે. મતલબ આજના દિવસે કામદેવે ભગવાન શિવને એમના તપનો ભંગ કરવાને માટે પોતાનું બાણ ચલાવ્યું હતું. આ વસંત ઋતુમાં ભગવાનને કામ બાણથી વીંધવાને માટે કામદેવે જ્યારે એના ઉપર હુમલો કર્યો, શિવજી એટલે જ્ઞાનના દેવતા, કામ એ જ્ઞાન ઉપર હુમલો કર્યો ત્યારે ભગવાન શિવે પોતાનું ત્રીજું નેત્ર ખોલીને કામદેવનું દહન કર્યું છે. અહીં પણ જ્ઞાન કામની સામે જ્ઞાનનો વિજય છે. અસદવૃત્તિથી સદવૃત્તિ ઉપર કરવામાં આવેલા પ્રહારને ભગવાન એનું દહન કરે છે. હોળિકાના ઉત્સવમાં આ બીજું પણ એક મહત્વ રહેલું છે. વૈષ્ણવો એને પૂતના દહન તરીકે ઉજવે છે. પૂતનાએ પણ બાલકૃષ્ણને, એ નંદના લાલાને મારવાને માટે ગોકુળમાં જઈને જે પ્રયત્નો કર્યા છે, પોતાના ભાઈના કહેવાથી જે પ્રયત્નો કર્યા છે, એના પ્રયત્નો તો ત્યાં નિષ્ફળ ગયા છે. પૂતના મરી ગઈ છે અને લાલજી તો આનંદથી યશોદાના ખોળામાં રમી રહ્યા છે. એની યાદમાં વૈષ્ણવો પૂતનાના પૂતળાનું દહન કરે છે.
સાથે સાથે એકબીજાને ગુલાલ લગાવીને હોળીનો આનંદ ઉત્સવ કરે છે. એક સરસ પ્રેમ લક્ષણા ભક્તિની એક સરસ મજાની વાત છે કે જ્યારે આ આપણા લાલજી નંદલ ગોપાલ માતા યશોદાને પૂછે છે કે માં, આ રાધા તો બહુ જ ગોરી છે અને હું તો શ્યામ છું, તો રાધા મને પસંદ કરશે કે? યશોમતી મૈયા સે બોલે નંદલાલા, રાધા ક્યુ ગોરી મેં ક્યુ કાલા. ત્યારે હસીને યશોદાજીએ કહ્યું છે કે લાલા, તું છે ને ગુલાલ લઈને જા અને રાધિકાને ગુલાલથી રંગી દે, એટલે તારો અને એનો રંગ એક થઈ જશે. અને ત્યારે લાલજી પ્રિયાજીની પાસે ગયા છે અને આ હોળીના દિવસે ગુલાલથી એકબીજાને રંગ્યા છે. આમ એ બંને એક રંગ થઈ ગયા છે. પ્રેમને પામે ન કોઈ આ જગતનો મહારથી, કૃષ્ણને પણ સારથી બનવું પડ્યું હતું પ્યારથી. પ્રેમમાં બીજાને પોતાના બનાવવા હોય તો બંનેનો રંગ એક થઈ જવો જોઈએ. હોળી એ પ્રેમનો ઉત્સવ, રંગનો ઉત્સવ. એકબીજાને ગુલાલ લગાવીને આનંદથી એકબીજાના રંગમાં રંગાઈ જવાનો ઉત્સવ. સાથે સાથે યાદ રાખવાનો ઉત્સવ કે આપણા જે પણ જે પણ આપણો કચરો છે, આપણા મનમાં રહેલો, વિચારોમાં રહેલો, ઘરમાં રહેલો, સમાજમાં રહેલો, એની સામે હારી ન જતા આ હોળિકાના અગ્નિમાં એને આપણે બાળી દઈએ અને પ્રેમના ગુલાલને એકબીજાને લગાવીને પ્રેમથી એકબીજાનો સ્વીકાર કરીએ, ગમતાનો કરીએ ગુલાલ. પેલું કહેલું છે ને આપણા ગુજરાતી કવિતામાં સરસ કહ્યું છે, ગમતું મળે તો લ્યા ગૂંચે ના ભરીએ, ગમતું મળે તો લ્યા ગૂંચે ના ભરીએ, ગમતાનો કરીએ ગુલાલ. જે ગમતું છે એ આનંદિત કરે છે, એનો ગુલાલ કરીને આવો એકબીજાને એ ગુલાલથી રંગી લઈએ અને હોળીના ઉત્સવની સાત્વિક સમજણને જીવનમાં લાવવાનો પ્રયત્ન કરીએ. લાલજી અને પ્રિયાજીની જેમ એક રંગી થઈ જઈએ.
દુશ્મનાવટને, દુષ્વિચારોને, દુષ્પ્રેરણાને આ પવિત્ર અગ્નિમાં બાળી દઈએ, સદવિચારને સ્થાન આપીએ, પ્રેમથી સૌને ગળે લગાવીએ અને હોળીના ઉત્સવની આનંદપૂર્વક ઉજવણી કરીએ. આ ઉત્સવ આપણા સૌના જીવનમાં આનંદ, ઉત્સાહ, ઉમંગ ભરે એવી શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.